સુરતના ડાયમંડ અને જ્વેલરીના પચાસ જેટલા વેપારીઓના બેંક ખાતા ફ્રીઝ થતા ખળભળાટ મચ્યો છે. સામી દિવાળીએ દર વર્ષની જેમ બેંક ખાતા ફ્રીઝ થતા વેપારીઓમાં રોષ જોવા મળ્યો છે. સમગ્ર મામલે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલને રજૂઆત કરવામાં આવી છે. એક બાજુ હીરા ઉદ્યોગ મંદીમાં સપડાયેલો છે, ત્યારે હવે નવો વિવાદ સામે આવ્યો છે. સુરતની ડાયમંડ જ્વેલરીની પચાસ જેટલી પેઢીઓના બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી દેવાતા પાંચસો કરોડ રૂપિયા ફસાયા હોવાનું સામે આવ્યું છે. નવી મુંબઈ, કેરેલા અને બંગાળ જેવા રાજ્યોમાં થયેલી નાણાકીય ગતિવિધિઓ પર નજર રાખતા સાયબર ક્રાઇમ યુનિટ દ્વારા અલગ અલગ કારણોસર સુરતની પચાસ જેટલી મોટી ડાયમંડ અને જ્વેલરી કંપનીઓના બેંક એકાઉન્ટ્સ ફ્રીઝ કરી દીધા છે. બેંકોએ પોલીસે આપેલી સૂચનાઓનું પાલન કરી પૂરેપૂરો કેસ જાણ્યા વગર બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી દેતા સુરતના હીરા અને જ્વેલરી ઉદ્યોગકારોના કરોડો રૂપિયાના વ્યવહારો સ્થગિત થઈ ચૂક્યા છે. આ અંગે ડાયમંડ ઉદ્યોગપતિ દિનેશ નાવડિયાએ જણાવ્યું હતું કે જ્વેલરી પેઢીઓના કરંટ એકાઉન્ટ કે જેમાંથી પગાર, ખર્ચ, ખરીદીના બિલો ચૂકવાય છે તેવા એકાઉન્ટોને રાતોરાત ફ્રીઝ કરી દેવાયા છે. આ મામલો ખૂબ ગંભીર છે. વેપારીઓના એકાઉન્ટ ફ્રીઝ કરીને વેપારીઓ માટે તહેવારોના સમયમાં મોટી આફત ઊભી કરી આપી છે. વેપારીઓને એવી પણ ફરિયાદ હતી કે રાજ્યની પોલીસ સ્થાનિક વેપારીઓના બેંક એકાઉન્ટ આડેધડ રીતે ફ્રીઝ કરી રહી છે. બેંક એકાઉન્ટ પુનઃ સ્થાપિત કરી આપવાના બદલામાં મોટી રકમના વ્યવહારો કરવાની ફરજ પાડવામાં આવી રહી છે. કુલ પચાસ બેંક એકાઉન્ટ છે, જેમાંથી ઓગણત્રીસ account Navi Mumbai cyber crime unit દ્વારા સીઝ કરવામાં આવ્યા છે, જે એકાઉન્ટમાં ત્રણસો કરોડની આસપાસની રકમ છે, જ્યારે પચાસ એકાઉન્ટમાં પાંચસો કરોડ જેટલી રકમ વેપારીઓની ફસાઈ ગઈ છે. વેપારીઓને ત્યાંની પોલીસ બોલાવી રહી છે અને વ્યવહારની વાત પણ થઈ રહી છે. આ સમગ્ર મામલે સાંસદ અને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલને રજૂઆત કરવામાં આવી છે, કારણ કે ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ સત્યાવીસ જેટલા બેંક એકાઉન્ટ કેરલા અને તેલંગાણા પોલીસની ભલામણથી સીઝ થયા હતા.
ભારત સરકારે ખૂબ સારા આશય સાથે એક કાનૂન પાસ કરેલો સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર કે ત્રાસવાદીઓના પૈસાને ટ્રેક કરવા માટે પોલીસને પાવર, સત્તા આપવામાં આવેલી કે કોઈ પણ વ્યક્તિનું શંકાસ્પદ એકાઉન્ટ લાગે તો એમનું એકાઉન્ટ સીઝ પણ કરી શકે છે અને ટ્રેક પણ કરી શકે છે. પરંતુ એનું અત્યારે સ્થાનિક લેવલે ખૂબ મોટા પ્રમાણમાં પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા દુરુપયોગ અલગ અલગ સ્ટેટોમાં થઈ રહ્યો છે. ગઈકાલે પચાસ કરતાં વધારે વેપારીઓના ત્રણ સ્ટેટની અંદર પાંચસો પાંચસો કરોડ કરતાં વધારે એમાઉન્ટ સીઝ કરવામાં આવ્યું છે. એમાં મુંબઈની અંદર, મહારાષ્ટ્રની અંદર એક જ પોલીસ સ્ટેશનની અંદર ઓગણત્રીસ લોકોના ત્રણસો કરોડ રૂપિયા સીઝ કરવામાં આવ્યા છે. આ એક લૂંટ ચલાવી રહ્યા છે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા. અને જે અમુક લોકો તો કાલે એવી પણ ઘટનાઓ સામે આવી છે કે જ્યારે અમે ભારતીય જનતા પાર્ટી ગુજરાતના અધ્યક્ષ એવા સી આર પાટીલ સાહેબ અને કેબિનેટ મંત્રીને રજૂઆત માટે ગયેલા ત્યારે આ પણ વાત વેપારીઓ કરી હતી કે અમુક તો આ રીતના માંગણીઓ કરવામાં આવે છે અને અમુક તો પૈસા આપીને પતાવટ પણ કરી અને પોતાના એકાઉન્ટ ચાલુ, કારણ કે પોતાના એકાઉન્ટની અંદર બે ત્રણ કરોડ રૂપિયાની સીઝ થઈ જાય તો માણસ ક્યાં જાય?
સામી દિવાળી આવા બધા પ્રોબ્લેમ અને એનો લાભ અત્યારે આ ડિપાર્ટમેન્ટ દ્વારા લઈ રહ્યો છે. હું આપના માધ્યમથી ચોક્કસ ગુજરાત સરકારને, ખાસ કરીને રાજ્યના ગૃહ એવા મંત્રી શ્રી હર્ષભાઈને પણ વિનંતી કરું છું કે પોલીસે પણ આમાં ઇન્ટરફેર થઈને આ રીતના અલગ અલગ સ્ટેટના જે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે એમનો સંપર્ક કરીને આવા નિષ્ઠાવાન વેપારીઓના એકાઉન્ટ તાત્કાલિક ખોલવા જોઈએ અને એનો વેપાર દિવાળીના સમયે સરળ રીતે કરી શકે એની માટેના ગુજરાત સરકારે પણ પ્રયત્ન કરવા જોઈએ.
Bureau report, S twenty four news, Surat.